ખરાબ ગાળ બોલ્યું છે ને આમાં રેકોર્ડિંગ છે.
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર police અમારું કાંઈ નથી ઉખાડી લેતી.
ભાઈ નહીં, ફોજદારી મેટર નથી, ચોખીન ચટ વાત છે.
અનાજ ચોરો એવું કહે છે.
પેલા ગાળ કોણ બોલ્યું તું? તમારા જોરે ગાળ બોલે છે, તમારા પાવરને લીધે બોલે છે, અથવા ભાઈ કોઈ ગાળ બોલ્યું તો એને હાજર કરાય.
તો આ મુદ્દો ડાયવર્ટ થાય છે.
ચલો કોઈ પબ્લિક થી ગાળ બોલાઈ ગઈ છે ભાઈ, ફોજદારી મેટર નથી, ફોજદારી મેટર નથી
અનાજ ચોરો હાજર કરો ને પેલા. આપણાથી થાય એમ છે. અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી. અનાજ ચોરો એ ચોરી કરી પકડાય એમ છે આપણાથી.
ભાઈ, ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ હાજર છે.
સરકારી અનાજ ચોરાઈ જાય ને ગુનો નથી.
તમે જે વાત કરો છો એમાં કેટલું તથ્ય છે? મામલતદાર સાહેબને તપાસનો વિષય છે.
અમે ચોર છીએ તો પછી અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર police અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ ગાળ કોણ બોલ્યું તું? અને ભાઈ કોનો પાવર છે? ભાઈ બોલો બોલો, ભાઈ ગોતો ગાળ બોલવાળાને બોલો.
વિસાવદર police અનાજ ચોરોને પકડી શકે એમ છે?
તમારું કામ છે અત્યારે ગાળ બોલવાળાને.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
આ બિલકુલ પકડાઈ શકે, જ્યારે ફોજદારી મેટર બને ત્યારે, ફોજદારી મેટર બને તો પકડાઈ શકે.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી reel બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ?
અનાજ ચોરો ગાયલું બોલે
અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોર
અનાજ અનાજ ચોરો ક્યાં છે?
ક્યાં છે? અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાયલું બોલે છે ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાયલું બોલે છે ક્યાં છે?
અનાજ ચોરો વિસાવદર police ને ચેલેન્જ આપે છે કે તમે મારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોરોને. અનાજ ચોરો પકડાતા નથી.
ગાળ બોલ્યો તો એને ચોર, કોણ ગાળ બોલ્યો એવો મુદ્દો લીધો.
ગાયરું ન બોલતા કોઈ.
એમ નહીં, એમ નહીં.
ભાઈ કોઈ બોલ્યું જ નથી.
કોઈ નથી બોલ્યું ભાઈ, ગાળ એને બનાવટી કર્યું છે. કોઈ ગાળ
જનતાને નહીં, એ તો ઉપજાવેલું. કોઈ ગાળ શું કામ બોલે? અમે ક્યાં ચોરી કરી અમારે ગાળ બોલવું? પણ આ તો ઊંધું ઉપાડવાની વાત, મુદ્દો ડાયવર્ટ કરવાની વાત. ગાળ કોણ બોલ્યું? બુટલેગરો પકડવાની હિંમત નથી. ગાળ કોણ બોલ્યું? બુટલેગર બોલે. વિસાવદરની જનતાનું અનાજ જેણે ચોરી કર્યું એ અનાજ માફિયા ગાળ્યું બોલે છે કે વિસાવદર police અમારે કાંઈ નથી કરે. જાઓ પકડો, ચેલેન્જ આપી એને.
મુદ્દો ભટકાવવાની વાત છે.
ભાઈ બે જાઓ શાંતિ. અનાજ ચોરી કરવી એ ગુનો નથી એવું police કહે. અનાજ ચોરી ગુનો નથી, અમારે કઈ કરવાનું નથી. તમે અહીંયા આવ્યા એ ગુનો.